નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. કુંવારિકાઓ દ્વારા આનંદ ઉલ્લાસ સાથે શ્રદ્ધાપૂર્વક ગૌરી વ્રત કરવામાં આવે છે. મહીસાગર જિલ્લામાં મહીસાગર તીર્થધામ દેગમડા પાસે આવેલ મહીસાગર નદીમાં ગૌરી વ્રત પૂર્ણાહુતિએ મોટી સંખ્યામાં કુંવારિકાઓએ જવારાનું વિસર્જન કર્યું હતું. આપણા શાસ્ત્રોમાં બાળકોમાં નાનપણથી જ શ્રદ્ધા ભક્તિનું સિંચન થાય તે માટે વિવિધ વ્રત ગોઠવાયેલા છે. વ્રત ઉત્સવો જીવનમાં પ્રસન્નતા તથા આનંદ વ્યાપે છે. જયા પાર્વતીનું સૌપ્રથમ વ્રત માતા પાર્વતીએ શિવજીને પતિ તરીકે પ્રાપ્ત કરવા કર્યું હતું. માતા પાર્વતીએ જે જે વ્રત કર્યા તે તે વ્રત સ્ત્રીઓ, બાળકો કરે છે. અષાઢ સુદ એકાદશીથી અષાઢ સુદ પૂનમ સુધીનું જે વ્રત બાલિકાઓ કરે છે તેને ગૌરી વ્રત ગૌરીઓ કહેવાય છે. ગૌરી વ્રતમાં કુંવારિકા 5 દિવસ સુધી મોળો ખોરાક ખાઈને ભગવાન શિવજીને આરાધના કર્યા બાદ વ્રતના અંતિમ દિવસે જાગરણ કરે છે. જે ઘરમાં બાળાઓ તથા સ્ત્રીઓ આ વ્રત કરે છે તે ઘર આનંદ તથા ઉલ્લાસથી ભરાઈ જાય છે. તેના મનની ઈચ્છા પૂર્ણ થાય છે. આ વ્રતમાં બાળાઓ માટીના વાસણમાં ઘઉં, જવ, તુવેર, ડાંગર, જાર, તલ અને ચોખા સહિત સાત ધાન લઈ તેના જુવારા બનાવે છે અને આ જુવારાનું પૂજન કરીને વ્રત રાખે છે. આ વ્રત જેમાં સાત વિવિધ પ્રકારના ધાન્યના બી ઘરે કોડિયામાં માટી ભરી વાવવામાં આવે છે. આ રોપેલા દાણાનું 4 દિવસ જતન કરવામાં આવે છે. ચોથા દિવસે જાગરણ કરી પાંચમા દિવસે તેનું નદી, વાવ કે તળાવમાં વિસર્જન કરવામાં આવે છે. આ દિવસોમાં વ્રત કરનાર દરરોજ સવારે શંકર ભગવાન અને મા પાર્વતીની પૂજા કરે છે. ભોજનમાં ફક્ત મીઠા વગરની વસ્તુઓ ખાવામાં આવે છે.